સરથાણામાં વૃદ્ધ દંપતીનો આપઘાત. ચુનીભાઈ ગેડિયા પોતાની પત્ની સાથે કર્યો આપઘાત. સુરતમાં 2 દિવસ પહેલાની ઘટના. પુત્ર માટે દેવું કરીને રૂપિયા લાવ્યા હતા અને પુત્રએ જ મોઢું ફેરવી લેતા વૃદ્ધ દંપતીએ કર્યો આપઘાત. ચુનીભાઈ ગેડિયા નામના વૃદ્ધે પોતાના પુત્ર પિયુષને દેવું ચૂકવ્યું હતું અને તેને કેનેડા મોકલ્યો હતો. આ તમામમાં 38 લાખનો ખર્ચ થયો હતો. કેનેડા જઈને પુત્રએ મોઢું ફેરવી લીધું, દેવું પણ ચૂકવ્યું નથી. એટલું જ નહીં, પિતા સાથેના તમામ સંબંધો પણ કાપી નાખ્યા હતા. આ દરમિયાનમાં પુત્ર એક વખત સુરત આવ્યો હતો તો પણ પિતાને મળવા આવ્યો ન હતો. આખરે પિતાને લાગી આવતા આપઘાત કરી લીધો હતો. સમગ્ર બાબતે સરથાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિલાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.